12,87,08,218 રૂપિયા ને 30 પૈસા, જે તમારા અને હજારો લાખો કરોડો ટેક્સ પેયરોના પૈસા છે. લગભગ લગભગ 18 મહિનાની અંદર પૂરું થઈ જનારું આ તળાવ, જે કામ 18 મહિનામાં પૂરું થવાનું હતું, એ કામ આજે લગભગ 36 મહિના થઈ ગયા છે પણ પૂરું નથી થયું. 23/12/2022ના રોજ આનું કામ શરૂ થયું હતું. 22/6/2024ના રોજ, એટલે કે આજથી 1 વર્ષ અને 10 દિવસ પહેલા આ કામ પૂરું થઈ જવાનું હતું, પરંતુ આ કામ આજ દિન સુધી પૂરું નથી થયું. પીવાના પાણીનું તળાવ બનાવવાનું છે, એના બેઝની અંદર ડમ્પિંગ ઝોનની માટી નાખી દેવામાં આવી. વાસ્તવિકતા દ્વારા અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો, ત્યાર પછી આ પ્લાસ્ટિક ઉઠાવવામાં આવ્યું, પરંતુ માત્ર પાણીમાં તરતું પ્લાસ્ટિક ઉઠાવવામાં આવ્યું. આ ડમ્પિંગ ઝોનની માટી હાલ પણ અહીં છે અને ભવિષ્યમાં જ્યારે આ માટી ઓગળશે ત્યારે પ્લાસ્ટિક છૂટું પડશે અને પીવાના પાણીને દૂષિત કરશે. કામગીરી જાળવવામાં કોન્ટ્રાક્ટર નિષ્ફળ જશે તો ટેન્ડરની કામગીરીની કુલ કિંમતના 0.1 સુધીની રકમ દરરોજ ડેલી બેઝિસ ઉપર 1,28,608 રૂપિયા દંડ પેટે. આજની તારીખ પ્રમાણે કેલ્ક્યુલેટ કરીએ તો 1 વર્ષ અને બીજા ઉપર 10 દિવસ, ખાલી વર્ષની પેનલ્ટી કેલ્ક્યુલેટ કરીએ ને તો લગભગ 4.5 કરોડ રૂપિયા જેવી પેનલ્ટી થાય. પરંતુ એમાં પણ નગરપાલિકાએ કોન્ટ્રાક્ટર સાથે કદાચ મિલીભગત કરી કે હું નગરપાલિકાને ખ્યાલ હતો કે નહીં, હું ખાલી 10% અને જે રકમ હજુ સુધી લગભગ વસૂલવામાં આવી નથી. કારોબારી ચેરમેન અશ્વિન કાસુંદ્રાએ નોટ કર્યું અને ઠરાવ કર્યો. મ્યુનિસિપલ એન્જિનિયરનો રિપોર્ટ છે, ટેન્ડર સાથે આવેલ સાધનિક કાગળો જોતા ટેન્ડર ક્ષતિગ્રસ્ત છે. અને તે બાદ 20/10ના રોજ સમગ્ર સભામાં એવો ઠરાવ થઈ ગયો કે કારોબારી ચેરમેનશ્રીને કોઈ ગેરસમજને કારણે આવેલ ટેન્ડર રદ કરી નવેસરથી રીટેન્ડરિંગના ભાવો મંગાવેલા. એટલે તે સમયે જે કારોબારી ચેરમેને જે કોઈ પગલાં લીધા કે જે કોઈ આ ઠરાવ્યું કે ભાઈ આ સાધનિક કાગળો ખોટા છે, મ્યુનિસિપલ એન્જિનિયરનો રિપોર્ટ આવેલો છે અને પોતાની કારોબારી ચેરમેન સાથે નિષ્કર્ષ કરીને આ ઠરાવ્યું હશે, એ બધી ગેરસમજ થઈ ગઈ. 20/10એ પેલો ઠરાવ થયો છે આ કામ આપવાનું કે કારોબારી ચેરમેનને ગેરસમજ, અને 19/10/22નો એક લેટર છે. મુખ્યમંત્રી શ્રીના આગામી ખાતમુહૂર્ત અને લોકાર્પણમાં કામ સામેલ છે, એટલે આ કામ આપી દેવું એમ, એટલે આ કામ રજૂ કરવામાં આવે છે. આ તળાવમાં માટીનો કોઈ ઉલ્લેખ નથી, એક તગારો પણ માટી ક્યાં ગઈ, કોને વેચી, એની કોઈ, એટલે આખી બાબતમાં માટીનો કોઈ ઉલ્લેખ જ નથી એમ.
નમસ્કાર, આભાર. અને મારા હાથમાં કોઈ સ્ક્રિપ્ટ નથી. આ લગભગ 12 કરોડ 87 લાખ 8,218 રૂપિયા ને 30 પૈસા જે તમારા અને હજારો લાખો કરોડો ટેક્સપેયરોના પૈસા છે, તેના ખર્ચે આપણા નવસારીના ઇટાળવા ખાતે બનાવેલ તળાવના કામગીરીના કાગળો છે. આ કામગીરી કેવી રીતના શરૂ કરવામાં આવી અને આ કામગીરી શરૂ કરવા માટે કોણે કેટલા પ્રયાસ કર્યા, કોણે કેટલી તર્ક બુદ્ધિ વાપરી, તે બધી વાત આજે આપણે કરવાના છે. લગભગ લગભગ 18 મહિનાની અંદર પૂરું થઈ જનારું આ તળાવ, જે કામ 18 મહિનામાં પૂરું થવાનું હતું, એ કામ આજે લગભગ 36 મહિના થઈ ગયા છે, પણ પૂરું નથી થયું. આ પ્રોજેક્ટની સાઇટ ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા મારેલા બોર્ડ ઉપર મોજૂદ માહિતી પ્રમાણે લગભગ 23/12/2022ના રોજ આનું કામ શરૂ થયું હતું. 22/6/2024ના રોજ, એટલે કે આજથી 1 વર્ષ અને 10 દિવસ પહેલા આ કામ પૂરું થઈ જવાનું હતું, પરંતુ આ કામ આજ દિન સુધી પૂરું નથી થયું. પૂરું નથી થયું શું, આ કામ લગભગ લગભગ 50% આંખે દેખાય એ રીતના લાગે છે. હજુ પણ આ તળાવની બાઉન્ડ્રી વોલ બનાવવાની બાકી છે. જે બાઉન્ડ્રી વોલો બનાવાઈ છે તે બાઉન્ડ્રી વોલો તૂટી જાય છે, તિરાડો પડે છે. કઈ રીતનું કામ થઈ રહ્યું છે તે ખબર નથી. આ તળાવની અંદર જે પીવાના પાણીનું તળાવ બનાવવાનું છે, એના બેઝની અંદર ડમ્પિંગ ઝોનની માટી નાખી દેવામાં આવી. વાસ્તવિકતા દ્વારા અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો, ત્યાર પછી આ પ્લાસ્ટિક ઉઠાવવામાં આવ્યું, પરંતુ માત્ર પાણીમાં તરતું પ્લાસ્ટિક ઉઠાવવામાં આવ્યું. આ ડમ્પિંગ ઝોનની માટી હાલ પણ અહીં છે અને ભવિષ્યમાં જ્યારે આ માટી ઓગળશે ત્યારે પ્લાસ્ટિક છૂટું પડશે અને પીવાના પાણીને દૂષિત કરશે. આ માહિતી નગરપાલિકાના ઇજનેરોને પણ હશે અને કોન્ટ્રાક્ટરોને પણ હશે, તો જ આટલું મોટું તળાવ બનાવે છે, જે તળાવ એ પૂરું કરી નથી રહ્યો. બીજી વસ્તુ જાણવાની એ છે કે આ તળાવની અંદર જે કરારનામું થયું છે, એ કરારનામું પણ આખે આખું મારી પાસે છે. ઘણા મુદ્દાઓ કરારનામાના આપની સાથે હું ચર્ચા કરીશ, ધ્યાનથી સાંભળજો. આ કરારનામાની અંદર પહેલા તો સ્પષ્ટપણે એવું લખવામાં આવ્યું છે કે કામગીરીની અંદર કોઈ પણ જાતનું વિલંબ થાય તો એનું વળતર કઈ રીતના ચૂકવાશે. એની અંદર લખવામાં આવ્યું છે કે કામગીરી જાળવવામાં કોન્ટ્રાક્ટર નિષ્ફળ જશે તો ટેન્ડરની કામગીરીની કુલ કિંમતના 0.1 સુધીની રકમ મ્યુનિસિપલ એન્જિનિયર કામ પૂરું ન થાય ત્યાં સુધી દરરોજ દરરોજ ડેલી બેઝિસ ઉપર 1,28,608 રૂપિયા દંડ પેટે તેની કોઈ પણ આની રકમ કે મ્યુનિસિપલે ચૂકવવાની હોય તેવી કોઈ પણ અન્ય રકમથી વસૂલ કરશે.
જે અંગે કોન્ટ્રાક્ટરની કોઈ તકરાર ચાલશે નહીં, પરંતુ આવી રકમ કોઈ પણ સંજોગોમાં આખાય કામની રકમના 10% કરતાં વધુ હશે નહીં. વિચાર કરો, આ જે દંડની રકમ છે એ રકમ આ પ્રોજેક્ટના આખા કામના 10% એટલે 12.5 કરોડનો પ્રોજેક્ટ છે, તો 12.5 કરોડના પ્રોજેક્ટના 10% તમે ગણી નાખો. આ પ્રોજેક્ટ જે 22/6/24માં પૂરો થવાનો હતો અને આજની તારીખ પ્રમાણે કેલ્ક્યુલેટ કરીએ તો એક વર્ષ અને બીજા ઉપર 10 દિવસ, ખાલી વર્ષની પેનલ્ટી કેલ્ક્યુલેટ કરીએ ને તો લગભગ 365 ગુણ્યા 1,28,608, લગભગ 4.5 કરોડ રૂપિયા જેવી પેનલ્ટી થાય. પરંતુ એમાં પણ નગરપાલિકાએ કોન્ટ્રાક્ટર સાથે કદાચ મિલીભગત કરી કે હું નગરપાલિકાને ખ્યાલ હતો કે નહીં, હું ખાલી 10% અને જે રકમ હજુ સુધી લગભગ વસૂલવામાં આવી નથી. પહેલાં તો આની અંદર એક શરત નક્કી કરી દેવામાં આવી, કામગીરી એટલે કરારનામાનો મુદ્દા નંબર 4 કે ભાઈ કોઈ પણ કારણસર કોન્ટ્રાક્ટર ચાલુ કામ દરમિયાન પોતાનું કામ સમય મર્યાદામાં પૂરું કરી શકે તેવા સંજોગે આ કામગીરી પૂરી કરવા દેવા માટે નક્કી કરેલ સમય મર્યાદા પૂરી થાય તેના 15 દિવસ પહેલા મ્યુનિસિપલને રિપોર્ટ કરવાનો કે કામગીરીનો સમય વધારી આપો. આ બધું થાય છે કેમ ખબર? આ બધું થાય એટલા માટે કારણ કે કદાચ કોન્ટ્રાક્ટર પણ સક્ષમ નથી આ કામ કરવા માટે, નથી આ ટેન્ડર સીધી રીતના બહાર પાડવામાં આવ્યું, નૈતિકતાના ધોરણનું અર્ધપતન કરવામાં આવ્યું છે એમ કહીએ તો ચાલે. કારણ કે જાણવું હોય ને તો આપણે જવું પડે આના ઠરાવો ઉપર, અને આ ઠરાવો વિશેની વાત મેં આગળ કરી ચૂકેલો છું, આજે થોડી વિસ્તારમાં કરવાનો છું અને તમે ચોંકી જશો કે મહાનગરપાલિકામાં એટલે કે ભૂતકાળની navsari Vijalpor નગરપાલિકામાં આવા ખેલ પણ ખેલાઈ ગયા. અને તમે જણાવજો કે આ ખેલ સાચા છે, ખોટા છે, ખરા છે, કેવા છે, નૈતિકતા હિસાબે સાચા છે, સરકારના પોલિસી હિસાબે સાચા છે કે સત્તાનો દુરુપયોગ છે, આ બધું તમે નક્કી કરજો. અને મારી આખા વિડીયોની અંદર માંગ એ જ છે કે આ પ્રકરણની બિલકુલ અને બિલકુલ નિષ્પક્ષ તપાસ કરવામાં આવે, બીજી ત્રીજી એજન્સીઓ બેસાડવામાં આવે, ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવે. 12.5 કરોડ રૂપિયાનું ટેન્ડર છે. આ આખા ટેન્ડરની અંદર, આખા પ્રોજેક્ટની અંદર આ તળાવમાંથી માટી ક્યાં ગઈ ને માટી, તેનો કોઈ હિસાબ નથી. આખા ટેન્ડરની અંદર માટીનો કોઈ હિસાબ જ નથી. આખા ટેન્ડરની અંદર માટી બાબતે કોઈ સૂચનો, કોઈ માર્ગદર્શન કંઈ નથી. એનો મતલબ એ આપણે સમજવાનું કે આ આટલા મોટા તળાવનું જે ડેવલપમેન્ટનું કામગીરી થાય છે ને એમાંથી એક પણ તગારો માટી નહીં નીકળી હશે.
ક્યાં ગયું ખાણ ખનીજ વિભાગ? એવા તો શું માટી માટે પ્રેમ જાગી જાય છે નવસારી વિજલપુર નગરપાલિકાને જે તે સમયે? 2022નું કામ છે. જો કે એક સારા સમાચાર સૂત્રોની માહિતી મુજબ એવા મળ્યા છે, મને મળ્યા છે કે કમિશનરશ્રીને આ બાબતે જ્યારે ધ્યાન ગયું ને, ત્યારે કમિશનરશ્રીએ આ બાબતે કોન્ટ્રાક્ટરનો ઉધડો બી લીધો છે, એને સૂચનો પણ આપ્યા છે અને કદાચ હવે કામ પૂરું ના થાય ને ત્યાં સુધી એનું પેમેન્ટ પણ અટકી જશે. ભવિષ્યમાં શું થાય છે તે તો જોઈશું. ભૂતકાળની વાત અત્યારે કરું, આપણે ઠરાવો ઉપર જઈએ. એક ઠરાવથી હું તમને અવગત કરાવીશ, જેને પુરાવા જોઈએ મારી પાસે છે, મળી જશે, આ આરટીઆઈના સ્ટેમ્પ સાથે છે, બરાબર? તો સ્વર્ગસ્થ અશ્વિન કાસુંદ્રા, જે કારોબારી ચેરમેન હતા નવસારી વિજલપુર નગરપાલિકાના, એમણે આ ટેન્ડર બાબતે આ એક ઠરાવ કરેલો હતો. આ ઠરાવ નંબર છે એક્ઝિક્યુટિવ ઠરાવ નંબર 121, 4/10/2022નો ઠરાવ છે. 14માં નાણાં પંચ સને 2017-18ની ગ્રાન્ટ અંતર્ગત નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારમાં આવેલ તળાવ ડેવલપમેન્ટની કામગીરીનો ત્રીજો પ્રયત્ન કામે ઈ ટેન્ડરિંગ પદ્ધતિથી આવેલ ભાવો ખોલવા બાબતે મ્યુનિસિપલ એન્જિનિયરનો રિપોર્ટ જોવાઈ જરૂરી નિર્ણય થવા બાબત. કારોબારી ચેરમેને મ્યુનિસિપલ એન્જિનિયરના રિપોર્ટ મુજબ આ ઠરાવ કર્યો છે નાગરિકના હિતમાં. આ ઠરાવ હું વાંચું છું. આ ઠરાવમાં એવું લખ્યું છે કે 14માં નાણાં પંચની સને 2017-18ની ગ્રાન્ટ અંતર્ગત નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારમાં આવેલ તળાવ ડેવલપમેન્ટની કામગીરીનો ત્રીજો પ્રયત્ન ઈ ટેન્ડરિંગ પદ્ધતિથી આવેલ ભાવો ખોલવા બાબતે મ્યુનિસિપલ એન્જિનિયરનો રિપોર્ટ તથા ટેન્ડરના સાધનિક કાગળો જોવામાં લીધા. ટેન્ડર સાથે આવેલ સાધનિક કાગળો જોતા ટેન્ડર ક્ષતિગ્રસ્ત હોય આ કામને નામંજૂર કરી નવેસરથી ઈ ટેન્ડરિંગ પદ્ધતિથી ભાવો મંગાવવાનું ઠરાવવામાં આવે છે. કારોબારી ચેરમેન અશ્વિન કાસુંદ્રાએ નોટ કર્યું, એણે ધ્યાન આપ્યું, એણે આખી સમગ્ર સભાનું ધ્યાન દોર્યું અને ઠરાવ કર્યો કે ભાઈ, મ્યુનિસિપલ એન્જિનિયરનો રિપોર્ટ છે કે મ્યુનિસિપલ એન્જિનિયર એમ કહે છે કે આ જે કાગળો છે ને, મ્યુનિસિપલ એન્જિનિયરના રિપોર્ટ અને ટેન્ડરના તથા ટેન્ડરના સાધનિક કાગળો જોવામાં લીધા, ટેન્ડર સાથે આવેલ સાધનિક કાગળો જોતા ટેન્ડર ક્ષતિગ્રસ્ત છે અને એટલે રીટેન્ડરિંગ કરવાનું થાય છે. સ્વર્ગસ્થ અશ્વિન કાસુંદ્રાએ કરેલા ઠરાવ બાદ, જે ઠરાવ 4/10 થયો અને 18/10 એમણે સાઇન કરી, ત્યારબાદ સમગ્ર સભામાં એક ઠરાવ થયો આ જ કામ બાબતે. 517 નંબરનો ઠરાવ છે 20/10/2022નો. આ સમગ્ર સભાની અંદર સ્પષ્ટપણે એવું ઠરાવવામાં આવ્યું કે ઇટાડવા તળાવ ડેવલપમેન્ટની કામગીરી ત્રીજો પ્રયત્ન કામે અંદાજ 11,74,82,365નો પુરાનો ઈ ટેન્ડરિંગ કરી ભાવો મંગાવવામાં આવેલ, જે ટેન્ડર અન્વયે ઓનલાઈન ભરવાની છેલ્લી તારીખ 28/9/2022 તથા ટેન્ડરના સાધનિક કાગળો નગરપાલિકા ખાતે પહોંચાડવાની છેલ્લી તારીખ 3/10/2022 રાખવામાં આવેલ. સાધનિક કાગળો જોતા કારોબારી ચેરમેનશ્રીને કોઈ ગેરસમજને કારણે આવેલ ટેન્ડર રદ કરી નવેસરથી રીટેન્ડરિંગના ભાવો મંગાવવાનું ઠરાવવામાં આવેલ હતું. આ કામે મ્યુનિસિપલ એન્જિનિયર શ્રી તરફ શ્રી તથા કન્સલ્ટન્ટ શ્રી પાસેથી અભિપ્રાય મેળવતા આવેલ ટેન્ડરના સાધનિક કાગળો બરાબર હોય, જેને સમિતિના અન્ય સભ્યો દ્વારા પણ અનુમોદના આપવામાં આવેલ હોય અને સમગ્ર સભામાં આ કામને મંજૂર અર્થે રજૂ કરેલ હોય. આવેલ ભાવોમાંથી L1 ઇજારદારશ્રીને નેગોશિએશન માટે બોલાવવાનું ઠરાવવામાં આવેલ અને L all ઇજારદારશ્રી નેગોશિએશન દરમિયાન નીચેના ભાવો નેગોશિએટ કરી રિબેટ આપેલ છે અને આ કામ એમને આપવાનું ઠરાવી દેવામાં આવ્યું. મ્યુનિસિપલ એન્જિનિયરના રિપોર્ટ મુજબ કારોબારી ચેરમેને એમ કહ્યું કે મ્યુનિસિપલ એન્જિનિયરનો રિપોર્ટ અને સાધનિક કાગળો જોતા આ ઠરાવને રદ કરી નવા ભાવ મંગાવવામાં આવે, ફરીથી રીટેન્ડરિંગ કરવામાં આવે. અને તે બાદ 20/10ના રોજ સમગ્ર સભામાં એવો ઠરાવ થઈ ગયો કે કારોબારી ચેરમેનશ્રીને કોઈ ગેરસમજને કારણે આવેલ ટેન્ડર રદ કરી નવેસરથી રીટેન્ડરિંગના ભાવો મંગાવેલા. એટલે તે સમયે જે કારોબારી ચેરમેને જે કોઈ પગલાં લીધા કે જે કોઈ આ ઠરાવ્યું કે ભાઈ આ સાધનિક કાગળો ખોટા છે, મ્યુનિસિપલ એન્જિનિયરનો રિપોર્ટ આવેલો છે અને પોતાની કારોબારી ચેરમેન સાથે નિષ્કર્ષ કરીને આ ઠરાવ્યું હશે, એ બધી ગેરસમજ થઈ ગઈ. બીજી વસ્તુ, આ પછી આરટીઆઈની અંદર એક બીજું કાગળ હાથમાં આવ્યું. એ કાગળની અંદર navsari Vijalpor નગરપાલિકાના તત્કાલીન પ્રમુખશ્રીએ ચીફ ઓફિસર સાહેબને આ લેટર લખેલો હતો. 19/10/22નો આ લેટર છે. 19/10/22નો આ લેટર છે. 20/10એ પેલો ઠરાવ થયો છે આ કામ આપવાનું કે કારોબારી ચેરમેનને ગેરસમજ, અને 19/10/22નો એક લેટર છે. એ લેટરની અંદર એવો પણ ઉલ્લેખ છે કે મુખ્યમંત્રીનું કામ છે, એટલે મુખ્યમંત્રી શ્રીના આગામી ખાતમુહૂર્ત અને લોકાર્પણમાં આ કામ સામેલ છે, એટલે આ કામ આપી દેવું એમ, એટલે આ કામ રજૂ કરવામાં આવે છે એમ.
મને એ નથી ખબર પડતી કે આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી પણ જો કદાચ આ બાબત વિશે જાણકારી મેળવે તો એમને પણ દુઃખ થશે કે આ એમના નામે કદાચ ચરાઈ ગયું. ગુજરાતના મુખ્યમંત્રી કોઈ પણ હિસાબે એવું નહીં ઈચ્છે કે ટેન્ડરોમાં જો ક્ષતિ હોય તો એ ટેન્ડર પોતે લોકાર્પણ કરવાના છે એના માટે કોઈને આપી દેવામાં આવે. આ મારો ગંભીર આરોપ છે, જે રીતની માહિતી અને અભ્યાસ હું કરું છું. અને આ બાબતે હું મ્યુનિસિપલ કમિશનર શ્રીને ખૂબ જ નમ્રતાપૂર્વક વિનંતી કરું છું કે આપ આ બાબતની નિષ્પક્ષ તપાસ કરાવો, આ બાબતને વિજિલન્સમાં પણ તપાસ માટે મોકલો. કયા પ્રકરણની અંદર આ ટેન્ડરો આવી રીતે આપી દેવામાં આવ્યા એની તપાસ થવી ખૂબ જરૂરી છે. કારણ કે એ બાદ શું થાય છે, એ બાદ લગભગ આ ટેન્ડર અપાઈ ગયા પછી, તળાવની સમય મર્યાદા પૂરી થઈ ગયા પછી, એક વર્ષ પતી ગયા પછી પણ લગભગ 50% તળાવ રેડી હોય એવું લાગતું નથી, આ દ્રશ્યો જે હું તમને સ્ક્રીન પર બતાવું છું એના પરથી. તો પછી આ ભ્રષ્ટાચાર તરફ શંકા નથી દોરતું તો આને શું કહેવું? આ હકીકતો navsari મહાનગરપાલિકા અને અસ્તિત્વમાં હતી કે જ્યારે navsari Vijalpor નગરપાલિકા તે સમયના ઠરાવો છે અને એ માહિતી છે. કમિશનર સાહેબ જાતે પોતાના કાગળો ચેક કરી લે અને મને ખબર છે, મને વિશ્વાસ છે કે સાહેબના ધ્યાન પર જ્યારે આ બધી બાબતો આવશે ને ત્યારે ચોક્કસ પગલાં ભરાશે અને એ જ અમારી ઈચ્છા છે. કારણ કે આ તળાવો જે છે ને, આ વોટર બોડીઝ ને એનું સંરક્ષણ કરવું ખૂબ જરૂરી છે. આપણે જો એમાં પણ ભ્રષ્ટાચાર કરશું તો શું થશે? હું અહીં કોઈ પણ એટલે કોઈ પણ પર્ટિક્યુલર પર્સનલ એટેક કોઈ પણ વ્યક્તિ પર નથી કરતો કે કોઈ પર્ટિક્યુલર વ્યક્તિએ આ બધું કર્યું હશે, કોઈ એકનું કામ પણ ના હોય, પરંતુ કઈ પરિસ્થિતિમાં આ બધું કરવામાં આવ્યું, કેમ કરવામાં આવ્યું અને આ બધું કર્યું એના કારણે જ શું આ બધા વિલંબો થાય છે, આ બધું અટકે છે. કારણ કે કુદરત કશે ને કશે, કશે ને કશે કંઈ તો કંઈ ન્યાય કરતો હોય, કર્મની લાકડી કશે ને કશે પડતી હોય. 12.5 કરોડ રૂપિયાનું ટેન્ડર, ઇટાળવા તળાવ ડેવલપમેન્ટની કામગીરી, આટલું મોટું તળાવ, આ તળાવમાં માટીનો કોઈ ઉલ્લેખ નથી, એક તગારો પણ માટી ક્યાં ગઈ, કોને વેચી, એની કોઈ એટલે આખી બાબતમાં માટીનો કોઈ ઉલ્લેખ જ નથી. એમ આપણે એમ નથી કહેતા કે કરારનામાની અંદર માટીનો ઉલ્લેખ છે કે આટલી માટી નીકળશે, રોયલ્ટી ભરવી પડશે, આ છે તે છે, પણ આમાં તો માટીનો કોઈ ઉલ્લેખ જ નથી. તળાવ ખોદ્યું તો હશે ને, ઇટાળવા પાસેથી કેટલા લોકો પાસ થતા છે, ઘણા બધાને ખબર છે તળાવ ખોદાયું છે, માટી નીકળી જ હશે, એવું પોસિબલ જ નથી. લેવલિંગ કરે તો પણ કેટલી માટી નીકળી હશે. અને આ તળાવની અંદર એક વર્ષ એટલે તળાવના કામગીરી પતવાના સમયગાળે એટલે કે 18 મહિનામાં કામ પતવાનું હતું, તે બાદ આજે લગભગ 28 મહિના પૂરા થઈ ગયા છે, 10 મહિના વધુ વીતી ગયા છે. એને લગભગ લિમિટ આપી દીધી છે વધારાની સમય મર્યાદાની. કામ અત્યારે ઠપ છે, કામ અત્યારે બંધ છે, સાઈડ ઉપર કંઈ નથી થતું.
પાડાઓ બેસી ગયા છે, પથ્થરો નીકળવા લાગ્યા છે, માટીનું સ્ખલન થઈ રહ્યું છે, પિલરના સળિયાઓ વાંકા વળી ગયા છે. અંદર જે માટી નાખવામાં આવી છે વોટર પંપ બનાવવા માટે, ત્યાં એકલી ડમ્પિંગ ઝોનની માટી છે, જેમાં પ્લાસ્ટિકના અવશેષો હાલ પણ છે અને ઠરાવો આ રીતે થયા છે. આ તમામ માહિતી આપના સમક્ષ મૂકી દીધી સાહેબ. હવે આપ નિર્ણય કરો સાચું શું ને ખોટું શું. આભાર.